લા કા રમેશભાઈ,
હા.
નકરું કામ જ કરવું હે? હાલો મારે હારે લગ્નમાં જમી જમીને આવી.
એટલે બુડા અહીં હારા લુગડાય નથી ને ચેમ આવું હે? આ તારો કોટ દે તો આવું હોય.
કોટ? અરે એમાં શું યાર, એવી નાની વાત કરવાની હોય રેડો. હાલો ભલા માણસ, કોટ પહેરો બસ, લાવો હું પહેરાવી દઉં તમે તમારે. હાલો. વાહ.
જો હવે બરાબર ને?
હા હા, રેડી રેડી, ચાલો તાર.
મજા આવી ગઈ હો. કોટ પહેરાય તો.
હા ભૂરા,
હા હા કાંતિભાઈ,
કઈ બાજુ?
હા, લગ્નમાં જવું જમવા.
એવું? વાહ, કોટ તો મસ્ત જ છે હો બાકી.
કોટ મારો જ છે, મેં જ આપ્યો પહેરવા.
એમ?
કહેવાનું જરૂરી છે કે?
અરે હારું, હું નહીં કહું, હાલ તમ તો હાલો.
તો આ બે ઇજ્જતી કરે તું.
ના ના, ન કરું હો.
લે કા ભૂરા, આ કઈ બાજુ?
હા જગાભાઈ, હા લગ્નમાં જવું છે જમવા માટે.
એ જમવા જાવ એમ ને?
હા, પણ આજે કોટ પહેર્યો ને એમનો જ છે હો, મારો નથી.
એવું?
હા,
એટલે એવું બધું ક્યાં ક્યાં તું?
એટલે નતું કહેવાનું.
હા, બે ઇજ્જતી કરે તું.
હારું આવું ન કહું, હાલો.
તું કોટની વાત ન કરીએ પડે કોઈ કે જો હવે આપણે આમાં બે ઇજ્જત થાય, હવે તો મારે હારે આવું નથી.
ન કરું હવે. ના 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 ના, કહું ન કહું બસ કોઈને. હા.
કા ભૂરા,
અલા વાહ ઈસાભાઈ,
આ કઈ બાજુ બે?
અરે જમવા જવું છે. આ જો ટાય, આ જો પેન.
હા, બરાબર. પણ મને એવું કેવું લાગે છે કે આ કોટ તારો છે?
હા, એટલે તારો કોટ મારે નથી આવું તારે હારે. આ મારી પેન્ટ, આ લઈ આવી.
અલા પણ હું શું કઈ
આ કઈ નથી, આ આબરૂનો ઘટાડો કરે.
હા હેમાભાઈ, હા હેમાભાઈ.